મહત્વપૂર્ણ સમાચારથી કહેવાય છે, ભૂખ માણસ પાસે કોઈ પણ કામ કરાવી શકે છે. ભરૂચના આમોદમાં આવેલી ઢાઢર નદીમાં આવો જ નજારો જોવા મળ્યો. આ નદીમાં મગરના વસવાટથી સ્થાનિકો નદીના પટની આસપાસ જતા પણ ડરે છે. એવામાં બે યુવકો નદી પરની નારી વેલ પર ચાલતા નજરે પડ્યા. પેટનો ખાડો પૂરવા માટે યુવાનો નદી પરની વેલમાં લાકડા વીણતા જોવા મળ્યા. પાણીના પ્રવાહમાં તણાઈને આવેલા લાકડા વીણતા શ્રમિકોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો ભરૂચની આ ઘટના છે. ભરૂચના આમોદમાં આવેલી ઢાઢર નદીમાં એક દ્રશ્ય જોવા મળી રહ્યું છે કે જેમાં બે જેટલા યુવકો લાકડા વીણતા જોવા મળી રહ્યા છે. પરંતુ ખાસ વાત એ છે કે આ નદીમાં મગરના વસવાટની અત્યારે વાત સામે આવી રહી છે અને એટલા જ માટે તંત્ર દ્વારા પણ લોકોને આ નદીના આ વિસ્તારોમાં જવા માટેની મનાઈ ફરમાવવામાં આવી છે. પરંતુ આ લોકો કે જે લોકોને ભૂખ લાગી છે, ભૂખ માણસ પાસે ગમે તે કરાવી શકે તેનું આ ઉત્તમ ઉદાહરણ અત્યારે જોવા મળી રહ્યું છે. ભૂખ લાગે, ઘરની રોજીરોટી રળવા માટે અત્યારે આ બે જેટલા યુવકો નદીના પટની આસપાસ નારી વેલ પર ચાલતા જોવા મળ્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પેટનો ખાડો પૂરવા માટે યુવકો નદી પરની વેલમાં લાકડા વીણતા જોવા મળી રહ્યા છે. તેમને આશા છે કે લાકડા મળશે. જે તણાઈને નદીમાંથી આવેલા છે તે લાકડાઓ વીણતા આ બે યુવકો જોવા મળી રહ્યા છે. લાકડા વીણતા શ્રમિકોનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભરૂચમાં મગરથી ધમધમતી આ નદી કિનારો કે જ્યાં લોકો જતા ડરે છે, પરંતુ આ લોકો કે જે લોકોને ભૂખ લાગી છે, ઘરે રસોઈ બનાવવાની છે, કેટલાક તેમના બાળકો પર રાહ જોતા હશે, ખાવા માટેની રાહ જોતા હશે, એટલે જ કહેવત છે કે ભૂખ લાગે ત્યારે માણસ ગમે તે કરવા માટે મજબૂર થઈ જાય છે. આ બે યુવકો પણ મજબૂર અત્યારે જોવા મળી રહ્યા છે. ભરૂચની ઢાઢર નદીમાં જીવના જોખમે નારી વેલ પર ચાલીને આ બંને યુવકો લાકડા વીણી રહ્યા છે. મગરથી ધમધમતી નદીમાં આ બંને યુવકો લાકડા વીણી રહ્યા છે. સંવાદદાતા યોગેશ ફોનલાઈન પર જોડાયેલા છે. યોગેશ, ભરૂચની ઢાઢર નદીમાં જીવના જોખમે આ બે યુવકોનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઘરે રાહ જોતા હશે અને એટલા જ માટે આ લોકો લાકડા વીણી રહ્યા છે કે કદાચ એક ટંકનું ભોજન મળી રહે.
જી ચોક્કસ, જે પ્રમાણે આ જે લાકડા વીણતો ઢાઢર નદીમાંથી જે બે વ્યક્તિઓનો વિડીયો વાયરલ થયો છે તેની અંદર જે નદી છે તેની અંદર મગરોનું પણ પ્રમાણ ખૂબ મોટા ખૂબ મોટા પાયે છે અને અહીંયા અગાઉ ભૂતકાળની અંદર પણ જે મગરો છે તેના દ્વારા લોકો ઉપર હુમલા પણ કરવામાં આવ્યા છે અને કેટલા લોકોના શિકાર પણ થયા છે. પરંતુ જ્યારે પેટની વાત આવતી હોય છે ત્યારે જે આ લાકડા વીણીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે અને હાલ જ ઢાઢર નદીની અંદર પૂર આવ્યું હતું, તેને લઈને કેટલાક લાકડા તણાયા હતા, તેને વીણવાની આ લોકો વીણી રહ્યા હતા અને પરંતુ તંત્ર દ્વારા આની ઉપર કોઈ પણ પ્રકારની જે ધ્યાન હોવું જોઈએ તે રાખવામાં આવી નહીં રહ્યું. અને જો આવનારા સમયની અંદર કદાચ ભવિષ્યમાં એવો કોઈ બનાવ બને કે મગર દ્વારા કોઈ યુવક ઉપર હુમલો કરવામાં આવે તો તેની માટે તંત્ર એ આ જે જે લોકો વણી રહ્યા છે તે લોકોની ત્યાં આગળ પ્રવેશબંધી કરી દેવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. જી.
જી યોગેશ, આભાર તમામ વિગતો માટે.